નમસ્કાર મિત્રો, રાજકોટ જિલ્લાના એક ગામમાં મગફળીનો પાક છે તે હાવ ફેલ હતો. એગ્રોવાળાએ પણ કહી દીધું હતું કે હવે આમાં કાંઈ થશે નહીં, અને એવા સમયે આપણી બાયોફિટ પ્રોડક્ટનો યુઝ કર્યો અને એનું જબરદસ્ત રિઝલ્ટ આજે આપણી સામે છે. તો આપણે તે ખેડૂતને જ મળીએ. તો ભાઈ, તમારું નામ શું?
મારું નામ કાનાભાઈ રામભાઈ ખોડભાઈ, ગામ પાટણવાવ.
પાટણવાવ ગામનો તાલુકો કયો લાગે કાનભાઈ?
ધોરાજી.
ધોરાજી. અને જિલ્લો?
રાજકોટ.
રાજકોટ. હવે કાનભાઈ, તમારી આ જે મગફળી છે, તો આ મગફળીમાં તમે આ પ્રોડક્ટ વાપરી તે પહેલા શું પ્રોબ્લેમ હતો?
એમાં છે ને બેહી ગઈ હતી, હવે હાલતી જ નહોતી.
આ મગફળી હાવ બેહી ગઈ હતી, ઉપડતી જ નથી, વધે જ નથી થતી, બરોબર?
હા.
પછી તમે એના માટે શું ઉપાય કર્યો હતો?
એગ્રાવાળા ભાઈને કીધું તો એને એક ડોઝ આપ્યો, એ કે આ મારી લ્યો. પછી મેં 7 દી પછી પાછો ગયો તો એ લોકોએ મને કીધું હવે એમાં કાંઈ થાય નહીં. પછી તો વાંધો હવે આમાં કાંઈ થાય
હવે આમાં કાંઈ નહીં થાય. આ આવીને આવી જ રહેશે, હવે આ મગફળી ઉપડશે નહીં.
નહીં.
પણ અત્યારે આ મગફળી સારી થઈ ગઈ છે. તો પછી તમે શું કર્યું?
પછી મેં ભરતભાઈની મુલાકાત કરી.
આ ભરતભાઈ મારું, એની મુલાકાત કરી અને એણે તમને આ પ્રોડક્ટ આપી.
હા, પછી હા, પછી મેં એને તેડાવ્યા, એને પિન્ટુભાઈ જોઈ ગયા.
બરોબર, જોવા આવ્યા વાળીએ.
હા, જોઈ ગયા. જોઈ ગયા પછી મને આ પ્રોડક્ટ એને આપી.
બરોબર. કઈ કઈ પ્રોડક્ટ?
બે.
આ સ્ટીમરીજ અને બાયો 99.
હા, આના બે છટકોર કર્યા મેં.
આના બે છંટકાવ કર્યા તમે?
હા.
બરોબર.
અને આ સેટ છે મેં પાયો.
આ NPK અને એક સેટ આવે કાળા કલરનું, એ તમે પાયું આમાં.
હા.
અને એ પછી તમને શું રિઝલ્ટ મળ્યું એનું?
બહુ સારામાં સારું રિઝલ્ટ.
હારામાં સારું રિઝલ્ટ મળ્યું.
આ મારી માંડવી છે અત્યારે. આ તો આગળના છોડવા નથી નકું તમને બતાવત.
હા, હાવ ફેલ થઈ ગઈ હતી મગફળી.
હાવ ફેલ જ હતી, હા.
એ મગફળીમાં આજે ગાંઠો પણ
ગાંઠો નહોતી ને લાહી થઈ.
ક્યાંય ગાંઠું હતી નહીં, હા.
નથી. બરોબર.
હા.
તો આ તાકાત છે બાયોફિટ પ્રોડક્ટની, બરોબર? હજુ તમે લાઈવ એકાદ ચોડવો ઉપાડીને બતાવો. એ મૂકી ગયો, વાંધો નહીં, નીચે મૂકી ગયો.
આ જો સાહેબ, આ છે ને અમારા માંડું કઈ હતું જ નહીં નકર. આ જો, બહુ સારામાં સારું રિઝલ્ટ છે આ દવાનું.
આ જોઈ શકીએ મિત્રો આપણે કે કાંઈ નહોતું અને આવું રિઝલ્ટ છે તે મળ્યું છે. તો રામભાઈ, આ દવા વિશે તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો?
બહુ સારામાં સારી દવા છે. આનો છટકોર કરાય, ભરતભાઈની મુલાકાત કરી અને આ દવા લઈ અને ખેતરની અંદર છટાવી પાકો.
તમારા મોબાઈલ નંબર એકવાર બોલી જાઓ.
મારા નંબર છે 9724704546.
ઓકે, આનાથી આ દવાથી કોઈ છેતરાય એમ નથી ને?
નહીં નહીં, જરાય નહીં. ખેડૂત માટે બહુ સારામાં સારી દવા છે આ.
ઓકે, આભાર રામભાઈ.
ઓછા ખર્ચાની દવા ઘટની અને રિઝલ્ટ સારું.
ઓછા ખર્ચાની દવા છે, રિઝલ્ટ એ સારું. Okay okay Rambhai.